આ જો આ આ આપ ગાયું જોઈ રહ્યા છો ને આબી આ આ એક ગાય નથી આવી અઢળક ગાયુને આ રીતે દફનાવી દેવામાં આવી છે આ એક ગાય નથી આપ જોઈ શકો છો ઘણી બધી સંખ્યામાં અહીંયા પબ્લિક આવી ગયું છે ઓઇલ પોલીસ સાહેબની ગાડીઓ પણ આવી ગઈ છે અને બહોળી સંખ્યામાં બોટાદ જિલ્લાના જેટલા પણ તાલુકાના ગામડા છે ને ગામડાના માણસો દરેક દરેકે દરેક આવી ગયા છે અહીંયા અને આવી સિત્તેર એસી ગાયોને તો આ લોકોએ આવી રીતે દફનાવી દીધી છે અને સાંભળવામાં આવતા મુજબ અમુક ગાયોની માલિકા જીવ હતો એને પણ દફનાવી દેવામાં આવી છે અને આ કોઈ બાવો એવો છે આ કોઈ મહારાષ્ટ્ર બાજુનો છે આ સાધુ નથી શેતાન છે અને સાધુ તો આને સાધુનું સ્થાન તો આને હરામીને અપાય જ નહીં

દોસ્તો આ તમે જોઈ શકો છો આ ઉકડાની માલિપા જો આપોક દેખાઈ જાયો ના હ એટલે બહોળી સંખ્યામાં ગાયોની અહીંયા દફન વિધિ થઈ છે અને આ ખાડો ખાડો આપ જોઈ શકો છો કે આ ખાડાની માલિપા જો આવી રીતે ખાડા કરી કરીને આ લોકોએ ગાયોને દફનાવી દીધી છે આ આપડા હિન્દુ ધર્મને દફનાવ્યો છે એમ માનજો શેર કરો એટલે દરેક માલધારી સમાજને દરેક ક્ષત્રિય સમાજને અહીંયા આવવા માટે અમે આહવાન કરીએ છીએ કે આવો મિત્રો આવો એને આ દુખની માલિપા દરેક સહભાગી બનો નહીંતર આપણા ધર્મને બચાવી નહીં શકાય આપણા જે મહાપુરુષોએ બલિદાન આપ્યા છે છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ આ લોકોની જે લોકોએ દેશ માટે બલિદાન આપ્યા છે આ આ વ્યર્થ આપણી નજરની સમક્ષ આવડા મોટા જુલમ થાય છે મિત્રો તો પણ આપણા આપણે કાંઈ કરી નથી શકતા એટલે અમે દરેક મિત્રોને અહીંયા આવવા માટે આહવાન કરીએ છીએ આ બોટાદ જિલ્લાનું સાલૈયા ગામ છે સાલૈયા ગામનો આ ભૂતનાથ આશ્રમ છે અને આશ્રમની માલિકા એક શેતાન

આ ગાયુનું ગાયુનું કબ્રસ્તાન બનાવી દીધું છે આ લોકોએ આ આ ઉકરડાની માલિકા ગાયુને દફનાવી દીધી છે આ તમે જોઈ શકો છો આ કેવડો ઉકળો છે આ બે વીઘામાં તો ઉકળો છે સાહેબ આવી આની અંદર કેટલી ગાયું આ લોકોએ દફનાવી છે અને અત્યારે જે આ ગાયું મરી છે બીજી ગાયું જીવે છે એને આપણા સાલૈયા સાલૈયા ગામના છે આ જોટીંગડા ગામના છે આ બધા માણસોએ જે પોતાના ખેતરમાં જે નિર્ણય વાવી હોય ને એ નિરણ અહીંયા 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 આપી દીધી છે પોતાના ઢોર તો ઘરે છે તે પછી એના માટે નહીં અહીંયા ટેક્ટરો આઈસરો ઠલવી દીધા છે એટલે અત્યારે આપણે આ ગાયોને બચાવવાનો સમય આવી ગયો છે આપણી હિન્દુત્વ શક્તિને જગાડવાનો સમય આવી ગયો છે એટલે આવો અને આ દુઃખની માલિકા સહભાગી બનો આપ આવો અને સાથે મિત્રોને લાવો અને જેટલું બને એટલું આ વિડીયોને શેર કરો જય હિન્દ વંદે માતરમ ભારત માતા કી જય